નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે તારીખ છે મિત્રો 3 તારીખ, પહેલો મહિનો 2025ને વાર છે મિત્રો શુક્રવારના રોજ ફરીવાર આવક ચાલુ કરવામાં આવી છે મિત્રો. નવી જમીનમાં માલ ઉતારવામાં આવશે ને હરાજીનું કામકાજ અત્યારે છાપરા નંબર કપાસ છાપરા નંબર 2માંથી ચાલુ છે. તો મિત્રો, કપાસ છાપરા નંબર 2માં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના ડુંગળીના બજાર ભાવ. હા મિત્રો, મેં જેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મિત્રો, કાલની બજારની વાત કરીએ ને તો કાલે બજાર થોડુંક ઢીલું જોવા મળી રહ્યું હતું મિત્રો. તો આજે કેવું બજાર રહીએ છે મિત્રો, જઈને રૂબરૂ ક્વોલિટી પ્રમાણે જાણી લઈએ. મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
85, 90, 290, 290, 200.
286 રૂપિયાનો ભાવ થયો. 286 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ 286 રૂપિયામાં માલ વેચાણો છે મિત્રો. 286નો આનો ભાવ થયો છે મિત્રો, 286.
ઈ નો કહેવાય ને. 136 રૂપિયા મુની ગયો.
136 રૂપિયાનો ભાવ થયો છે. 136 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ ટાઈપનો હાવ ઝીણો માલ છે મિત્રો. 136 રૂપિયાનો ભાવ થયો છે.
પાકા હોય ને 41 થોડા પાકા થાય.
હાલ ભાઈ, 101 સતનામ લે સુપર.
હું 300 મૂકીને 250 ગયા. 300, 800, 10, 15, 20, 25, 30, 30, 35, 3 35, 40, 40, 45, 50, 55, 60, 360, 360 રૂપિયા, 65, 70, 75, 375, 375 રૂપિયા, 371 ખુશબુ, 371 ખુશબુ.
હલો, સુપર માલ છે.
371 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ 371 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ 371 રૂપિયામાં વેચાણું છે. સાઈઝ નાના મોટી મિક્સમાં છે. 371 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.
ગણપતિ, 161 ગણપતિ.
161 રૂપિયાનો ભાવ છે. તમે જોઈશો, આ માલ 161 રૂપિયામાં વેચાણો છે મિત્રો.
250,
તમે જોઈશો, આ માલ ઝીણા મોટું મિક્સમાં છે. 276 રૂપિયાનો આનો ભાવ થયેલો છે મિત્રો. તમે જોશો, નાના મોટું મિક્સમાં છે. 276 રૂપિયામાં માલ વેચાણો છે મિત્રો, 276. મિત્રો, આજની બજારની વાત કરીએ મિત્રો, તો બજાર સેમ કાલ જેવું બજાર જોવા મળી રહ્યું છે મિત્રો. કાલે બજાર ઢીલું હતું, પણ આજે કાલ જેવું બજાર જોવા મળી રહ્યું છે. આજે કોઈ ઢીલું જોવા નથી મળી રહ્યું મિત્રો.